મારું નામ ડૉક્ટર હિમાંશુ ઠક્કર છે. હું Rajkot સ્થિત ENT સર્જન તરીકે પ્રેક્ટિસ કરી રહ્યો છું. નાકોરીની સમસ્યા બેઝિકલી ઇંગ્લિશમાં એને એપિસ્ટેક્સિસ કહેવાય છે. ખૂબ જ વ્યાપક સમસ્યા છે. નાના બાળકોથી માંડીને યુવાનો અને વૃદ્ધો, આ સમસ્યાથી કોઈ બાકાત નથી. આપણને ઘણીવાર એમ થાય કે નાકોરી ફૂટવી બહુ સામાન્ય વસ્તુ છે. આપણે ઘણીવાર એવું સાંભળતા હોય કે નાનું બાળક કોઈના ઘરમાં હોય અને નાકમાંથી લોહી નીકળવા માંડે એટલે આપણે આંબીલા ખવડાવશું, માથે પાણી નાખશું. પણ ખરેખર એ વસ્તુ લોજિકલ છે કે આ વસ્તુ કરવાથી નાકમાંથી લોહી આવતું બંધ થઈ જાય? તો આજે આપણે સમજીએ કે નાકોડી ફૂટવાના કારણો શું છે પહેલાં તો, અને એ કારણો કઈ રીતે આપણે અવોઇડ કરી શકીએ અને કઈ રીતે એની સારવાર બેઝિક કરી શકીએ. ઘરગથ્થુ ઉપાય પહેલા વાત કરશું. પહેલા આપણે સમજીએ કેમ ફૂટે નાકોરી. હું આપને બતાવું ગ્રાફિકલ. તો આ નાકની રચના છે, જેમાં આપ જે ઝીણી ઝીણી રચના જોવો છો એ ઝીણી ઝીણી નસો વાળથી પણ પતલી હોય, એને નસોનો ગુચ્છો અહીંયા નાકના આગળના ભાગમાં એ ભેગું થઈ જાય અને એને ઇંગ્લિશમાં કિઝલ બેચ પ્લેક્સસ અથવા લિટલ્સ એરિયા, નાકનો એવો ભાગ હોય જે પડદાની ઉપર નસોનો ગુચ્છો, નાકનો જે પડદો હોય એની ઉપર જે નસોનો ગુચ્છો ભેગો થાય એને કિઝલ બેચ પ્લેક્સસ કહેવાય, જે આ ભેગું થાય છે એ, અને ત્યાંથી લોહી નીકળવાની શરૂઆત થાય. સૌથી પ્રથમ કારણ બાળકોમાં નાક ખોતરવાની આદત. કેમ? ઉનાળાની અંદર ડ્રાયનેસ અને હીટને લીધે પોળું બાજે નાકમાં અને બાળકોને નાકની અંદર આંગળી નાખીને એને છીલવાની આદત હોય, એટલે એ કાઢવા જાય અને જે ઝીણી નસ છે એ છોલાય એટલે એમાંથી લોહી ચાલુ થાય. હીટ સૌથી વધારે કારણ મોટું, જેમ આપણે વાત કરીએ એ પ્રમાણે 40-42 ડિગ્રી એટલે અત્યંત ગરમીની અંદર આ નસો ફૂટે અને એની અંદરથી ખૂબ લોહી જાય. યુવાનોમાં વાત કરીએ તો જે લોકોને પ્રોફેશનલ બહાર જવાનું થતું હોય છે ઉનાળામાં, કે જે 1થી 4 કે 5નો સમય આપણે ગણીએ કે ઘણીવાર heatwave માં આગાહી પણ કરતા હોઈએ છે, યલો એલર્ટ કે ઓરેન્જ એલર્ટ, કે ભાઈ આટલા સમયમાં બહાર ન નીકળવું, કારણ કે સખત હીટને લીધે હીટ સ્ટ્રોક થાય એટલે નસકોરી ફૂટે. નસકોરી ફૂટવાને લીધે લોહીનું દબાણ ઘણીવાર એટલું બધું બ્લડ વયું જાય તો પેશન્ટ હાઇપોટેન્શનમાં જાય, એટલે લોહીનું દબાણ ઘટે. એની સાથે ક્યારેક ચક્કર આવવા અને ચક્કર આવીને કોઈ વ્યક્તિ પડી પણ શકે. એટલે નસકોરીની સમસ્યા માત્ર નાના બાળકો પૂરતી સીમિત હોતી નથી, યુવાનોમાં આ રીતે થઈ શકે. હું આપને સમજાવું કે ઘણી વખત 12થી 14 વર્ષની ઉંમરના બાળકોમાં જ્યારે લોહી નીકળવાનું કારણ બનતું હોય, અને જરૂરી નથી કે ઉનાળામાં જ નીકળતું હોય, ફ્રિકવન્ટલી નીકળતું હોય, તો એને અવગણવું ના જોઈએ. કારણ કે એક એવું ટ્યુમર અથવા ગાંઠ જેને નેઝોફેરેન્જિયલ એન્જિયોફાઇબ્રોમા, નામ મોટું છે, મેડિકલ ક્ષેત્રમાં એને તાળવામાં થતી લોહીની ગાંઠ કહેવાય છે. હું આપને સમજાવું, રેર છે પણ જાણવાની બાબત છે કે આ આપણો નાકનો પાછળનો ભાગ છે જેને નેઝોફેરિંગ્સ કહેવાય, તાળવું.
એજ મેં આપને કીધી 14 વર્ષ, 12થી 14 વર્ષના બાળકમાં ખાસ આ જોવા મળે અને એને લીધે બ્લીડિંગ થતું હોય, ભલે 2-5% કિસ્સાઓમાં જ આવો બનતું હોય છે, પણ લોહી નીકળવાની સમસ્યાને અવગણ્યા વગર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરની સારવાર લેવી જોઈએ. બીજી વસ્તુ, વૃદ્ધોમાં અથવા એજેડ વ્યક્તિઓમાં જે લોકોને હૃદયની બીમારી છે, સ્ટેન્ટ મૂકેલો છે, લોહી પાતળું કરવાની દવાઓ ચાલુ છે, ઇમ્યુનિટી ઓછી છે, જે લોકોની કેન્સરના પેશન્ટ હોય કે જે લોકોને સ્ટીરોઇડ લાંબો સમય કોઈ દર્દીમાં વાની તકલીફોને લેતા હોય, તો ઓવરઓલ ઇમ્યુનિટી ઓછી હોય અને એ બધાને લીધે જ્યારે બ્લીડિંગ થાય તો એ બીજી વસ્તુ કોમ્પ્લિકેટ થઈ જાય. એટલે રુધિરના દબાણવાળા દર્દીઓએ હીટ સ્ટ્રોકની સંભાવના વધી જાય તડકામાં, કારણ કે એક તો એને ઇકોસ્પ્રિન જેવી મેડિસિન ચાલતી હોય જે જરૂરી હોય લેવી લોહી પાતળું કરવા માટે, એ બ્લીડિંગ અટકાવે નહીં, કારણ કે એને લીધે એનો બ્લીડિંગ ટાઈમ અને ક્લોટિંગ ટાઈમ એટલે જે રુધિર ગંઠાવાની પ્રક્રિયા છે એ ધીમી પડી જાય, એટલે લોહી નીકળવાનું ચાલુ થાય પણ બંધ ન થાય. એ ખાસ જાણવા જેવી બાબત છે કે આવા દર્દીઓએ ત્વરિત પ્રમાણે મેડિકલ એડવાઇસ સર્ચ કરવી જોઈએ, ENT સ્પેશિયાલિસ્ટને બતાવવું જોઈએ. હવે હું આપણે બેઝિક ઘરગથ્થુ ઉપાય કહું કે બ્લીડિંગ થયું નાકમાંથી બાળકને અથવા વૃદ્ધને અથવા યુવાનને, તો એક આપણે એવી માન્યતા છે કે નાકમાં માથે પાણી નાખવું, એના બદલે નાકની ઉપર અહીંયા દાંડી ઉપર પ્રેશર કરી દબાવી રાખવાનું છે, આગળ ઝૂકી ઊંડા શ્વાસ લેવાના છે અને અહીંયા નાકની દાંડીએ બરફ ઘસવાથી તાત્કાલિક લોહી બંધ થઈ જશે. એ જ્યારે બંધ થઈ જાય એટલે ઇમિડિયેટલી ડોક્ટરની સલાહ લઈ અને એની પાસે નિદાન કરાવવું જરૂરી બને. હવે નિદાન ENT specialist પાસે જાય એટલે નાકમાં દૂરબીન વડે તપાસ કરશે, લોહી ક્યાંથી આવે છે એનું નિદાન થશે અને મેડિસિનથી એની સારવાર શક્ય બને. ભાગ્યે કોઈ કિસ્સામાં નાકમાં પેકિંગ મૂકવું પડે. પેકિંગ એટલે દવાવાળી વાટ, જેને લીધે પ્રેશરથી એને બંધ કરવું પડે, જેને એન્ટિરિયર નેઝલ પેકિંગ કહેવાય. દૂરબીન ગાઈડેડ કરવામાં આવે અને નાકની અંદર દવાવાળી વાટ મૂકવામાં આવે. બહુ વધારે પડતું બ્લીડિંગ જો થતું હોય, વાટ મૂકવાથી બંધ ન થાય, તો એ જગ્યાએ નાકની અંદર દૂરબીનથી એન્ડોસ્કોપિક કોટરી એટલે સ્પેશિયલ એક મશીન આવે કે જે નસને ઓળખી અને એને સીલ કરે, ઇલેક્ટ્રિકલી એને બાળે, એને કોટરીથી નસને આઈડેન્ટિફાઈ કરીને બાળવામાં આવે અથવા એને સીલ કરી દેવામાં આવે. જ્યારે બ્લીડિંગ વધારે થતું હોય ત્યારે આ પણ કરવું પડે છે. એકદમ સામાન્ય સમસ્યા નસકોરી, પણ ગંભીર રૂપ. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે અસહ્ય બ્લીડિંગ થઈ જાય અને દર્દીની અંદર ક્યારેક બ્લડ ટ્રાન્સફ્યુઝનની પણ જરૂર પડે કે વારંવાર માની લો કે 5-6 વાર બ્લીડિંગ થયું અને હોસ્પિટલ ન પહોંચ્યા અથવા પોતાની રીતે ઘરગથ્થુ ઉપાય કર્યો હોય તો blood loss ઘણો થઈ શકે અને એને પણ ગંભીરતાથી લેવું જોઈએ, કારણ કે ઘણીવાર બ્લીડિંગને લીધે પેશન્ટને હાઇપોટેન્સિવ શોકમાં જઈ શકે.
એટલે સમસ્યા નાની, ઉપાય સરળ, પણ નિદાન જરૂરી. હું ઓલવેઝ કહેતો હોઉં છું, prevention is better than cure. સમસ્યા આવે તો નિદાન ઝડપી કરવું, સારવાર ઝડપી કરવી. અને પ્રિવેન્શન કઈ રીતે કરવું? તો ઉનાળામાં જ્યારે હીટ વેવની આગાહી હોય ત્યારે ખાસ કરીને જે 1થી 4 કે 5 વાગ્યા સુધીનો સમય હોય છે બપોરનો, એમાં બને ત્યાં સુધી નાના બાળકો છે, પ્રેગ્નન્ટ લેડી છે, હાઇપરટેન્સિવ દર્દીઓ છે, વૃદ્ધ લોકો છે, એ લોકોએ બહાર નીકળવાનું ટાળવું જોઈએ. શક્ય હોય ત્યાં સુધી આ જે પીરિયડ છે એમાં હીટ વધારે હોય છે. બહાર નીકળો ત્યારે ફેસ અને માથાનો ભાગ કવર કરવો જોઈએ. બાઇકમાં જતા હો, એક્ટિવામાં જતા હો તો પ્રોપરલી ગરમ હવા નાકની અંદર ડાયરેક્ટ ન જાય એના માટે દુપટ્ટો છે કે હેલ્મેટ છે કે કમ્પ્લીટ પહેરી અને એને પ્રોટેક્ટ કરવું જોઈએ, જેથી ડાયરેક્ટ ગરમ હવા ફેસ ઉપર ન લાગે અને માથામાં ન લાગે. એટલે પ્રોપરલી ટોપી પહેરી કવર કરીને હાઇડ્રેશન, પાણી ખૂબ પીવું જોઈએ. લીંબુ પાણી છે, મોસંબીનો જ્યુસ છે, નાળિયેર પાણી છે, સાદું પાણી છે, ગ્લુકોઝ પાણી છે, ORS છે. હાઇડ્રેટેડ રહેવું જોઈએ, કારણ કે આ બધી સમસ્યા ક્યારે થાય કે જ્યારે એકદમ હીટ સ્ટ્રોક થાય અને આપ હાઇડ્રેટેડ ના હો તો પણ શરીરમાં ફ્લુઇડ લોસને લીધે આપણે ઘણીવાર જોતા હશો તો કોઈ વ્યક્તિને ચક્કર આવીને પડી જતા હોય, તો આ બધી સમસ્યાઓ થતી હોય. એટલે ખાસ આટલી ગરમીની અંદર એઝ અ ENT specialist મારી આપ સર્વને અપીલ છે અને એક ટીપ પણ છે કે બહાર નીકળો ત્યારે પ્રોપરલી કવર કરો માથાને અને ફેસના ભાગને. નાના બાળકોએ અને વૃદ્ધોએ ખાસ કરીને બહાર 1થી 4માં ન નીકળવું. બ્લીડિંગ નાકમાંથી થાય તો એ સમસ્યાને અવગણવી ના જોઈએ અને જરૂર પડે નિષ્ણાત ડૉક્ટરની, ENT સર્જનની સલાહ લઈ અને એની સારવાર કરાવવી જોઈએ. Thank you.